નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સંસદમાં રાહુલ ગાંધીના નિવેદન બાદ જે દાવાનળ ફાટ્યો અમદાવાદની અંદર, ગુજરાત congress કાર્યાલય ખાતે જે પથ્થરમારો થયો, અમદાવાદ પોલીસે 5 જેટલા કાર્યકર્તાઓની ધરપકડ કરીને જેલ ભેગા કર્યા. આજે અમદાવાદ કોર્ટે એ પાંચેય કાર્યકર્તાઓના જામીન નામંજૂર કર્યા છે. પોલીસની કાર્યવાહી ક્યાંક ને ક્યાંક શું એકતરફી નથી લાગી રહી? આજે આપણી સાથે સ્ટુડિયોમાં હાજર છે બીબી ન્યૂઝના ચેનલ હેડ bhaumikvyas. સીધી ભૌમિકભાઈ સાથે વાત કરીશું. ભૌમિકભાઈ, કેમ છો?
બસ મજા.
ભૌમિકભાઈ, સવાલ એ છે, કાર્યકર્તાઓની ધરપકડ તો થઈ છે, પણ શું આપણે નથી લાગતું કે આ બધું જ એકતરફી ચાલી રહ્યું છે?
નહીં સુભાષ, જુઓ, ખાસ કરીને પહેલા તો ગુજરાતે પહેલી વખત આ તસવીર જોઈ કે કોઈ કાર્યાલય ઉપર કોઈ બીજી પાર્ટીના કાર્યકરો આવી અને હિંસક પ્રદર્શન કરે.
જી જી
આની પહેલા કદાચ 1.5 વર્ષ પહેલા આમ આદમી પાર્ટીએ કોબા કમલમ ખાતે આવું એક પ્રદર્શન કર્યું હતું અને ત્યારે પણ તકરાર થઈ હતી, મારપીટ થઈ હતી અને ત્યારે આપના અત્યારના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની ધરપકડ થઈ હતી.
જી જી
ભાજપે જે વિરોધ કર્યો કોંગ્રેસના કાર્યાલય ઉપર, ત્યારે એ વિરોધ કરતા પહેલા અમદાવાદ સહિત ગુજરાતભરના સોશિયલ મીડિયામાં ભાજપે પોતાના વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી હતી. અલગ અલગ પોસ્ટ મૂકી હતી કે સાંજના 4:30 કલાકે મહાલક્ષ્મી 5 રસ્તા પાસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ભેગા થવું અને ત્યારબાદ ત્યાંથી congress ઓફિસે જવાનું.
હમ જી જી
મતલબ સાફ હતો કે જેમ મીડિયાને ખબર હતી તેમ કોંગ્રેસના કાર્યકરોને પણ ખબર પડી હતી. તેથી કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર હતા.
જી
આ જ ઘટના અમદાવાદ પોલીસ તંત્રને પણ ખબર પડી હતી.
જી
એટલું જ નહીં, અમદાવાદ કોંગ્રેસના શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિતના જિગ્નેશ મેવાણી, ઇમરાન ખેડાવાલાએ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી હતી.
હમ
તેમણે નામજોગ કહ્યું છે કે અમે આ પીએસઓને જાણ કરી હતી કે અહીંયા કદાચ હુમલો થાય એમ છે તો તમે પોલીસ પ્રોટેક્શન આપશો.
જી જી
અમદાવાદ પોલીસ આવી, અમદાવાદ પોલીસને મોટી સંખ્યામાં કાફલો પણ હતો.
હમ
પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામે આવ્યા ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પોલીસે બંનેને રોકવાનો પ્રયત્ન કર્યો.
હમ જી
ત્યારે એકબીજા ઉપર પથ્થરમારો થયો, મતલબ લાઠી દંડાઓ ચાલ્યા, બાઇકોની તોડફોડ કરવામાં આવી.
જી જી
પણ પોલીસ તંત્રની ભૂમિકા હોય છે કે જ્યારે કોઈ ઘર્ષણ થાય તો એક પક્ષને એક બાજુ લઈ અને શાંત કરાવે, અથવા ત્યારે પણ જો તે શાંત ન થાય તો પોલીસ પોતાના કાયદાના નિયમ પ્રમાણે બળ પ્રયોગ કરી શકે છે.
જી બિલકુલ. જી
એટલે કે લાઠીચાર્જ કરે કે વોટર કેનનનો ઉપયોગ કરે જેથી ટોળું વિખરાઈ જાય, સમૂહ ભેગું ન થાય.
જી જી
પણ જે રીતના વિડીયો viral થયા તેમાં દેખાય છે કે પોલીસ તંત્ર વચ્ચે ઊભું છે, એટલે કે મૂક પ્રેક્ષક હોવાનો આરોપ કોંગ્રેસના નેતાઓએ લગાવ્યો.
હમ હમ
આ આરોપ એટલે લાગ્યો કે congress office ઉપર વિરોધ પ્રદર્શન થાય છે, congress ઓફિસમાં તોડફોડ થાય છે અને ધરપકડ પણ કોંગ્રેસના કાર્યકરોની થાય છે.
હમ
congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જ્યારે ત્યાં બસમાં અટકાયત કરવામાં આવી બાજુની એક મિષ્ટાનની દુકાન પાસેથી, તો યુવા મોરચાના કાર્યકરો દર્શન ઠાકર છે કે જે પણ લોકો છે, કુશ પંડ્યા, તે લોકો પોલીસની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને છોડાવી ગયા.
જી જી, બિલકુલ.
મતલબ સાફ છે કે તમે કાર્યવાહી કરો તો એક તરફી ન કરો.
જી બિલકુલ.
માત્ર હા, કોંગ્રેસના કાર્યકરોએ કંઈ ગુનો કર્યો છે, તેમણે કોઈ કાયદાનો ભંગ કર્યો છે તો તમે કાર્યવાહી કરી. કોંગ્રેસની ફરિયાદ પણ 48 કલાક પછી લેવામાં આવી, જ્યારે ભારતીય જનતા પાર્ટીની ફરિયાદ તે જ દિવસે રાત્રે એલિસબ્રિજ પોલીસ સ્ટેશને તો લીધી, પણ તેની સાથે અમદાવાદ પોલીસ પણ ફરિયાદી બની.
હમ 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 જી,
એટલે કે એક જ ગુનામાં બે ફરિયાદ ક્યારેય લઈ નથી શકાતી, પણ આ ગુનામાં બે ફરિયાદ દાખલ થઈ, એક ભારતીય જનતા પાર્ટી તરફથી અને એક એલિસબ્રિજ પોલીસ સ્ટેશન તરફથી.
અચ્છા, જી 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 બિલકુલ. જી જી જી
અને 48 કલાક બાદ કોંગ્રેસની ફરિયાદ દાખલ થઈ, પણ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા પોલીસની પકડમાં નથી. તેથી આ સવાલો ઉઠી રહ્યા છે અમદાવાદ પોલીસ ઉપર કે એક તરફી કાર્યવાહીને એક તરફી વલણ છે.
જી બિલકુલ. ભૌમિકભાઈ, મારો બીજો સવાલ આપને એ છે, પોલીસે કાર્યવાહી તો કરી, પથ્થરમારો થયો, ઘર્ષણ થયું, ગાડીઓના કાચ તૂટ્યા, સામાન્ય જનતાને પરેશાની થઈ. જોવા જઈએ તો પથ્થરમારો તો ભૌમિકભાઈ બે બાજુથી થયો છે.
નહીં, સવાલ તે જ છે કે જ્યારે કોઈ જગ્યાએ આવી કોઈ ઘર્ષણ થાય કે તકરાર થાય તો એક્શનનું રિએક્શન આવવાનું છે કે કોઈ માણસ પથ્થરમારો કરે તો સામેનો વ્યક્તિ સ્વ બચાવમાં પોતાને બચાવવાનો પ્રયાસ કરે, ક્યાંક છુપાઈ જવાનો પ્રયાસ કરે અથવા તો સામે પ્રતિકાર કરે.
એક્ઝેક્ટલી. હમ જી જી જી
પણ બંને બાજુ એટલા બધા કાર્યકરો હતા કે જ્યારે પથ્થરમારો ખુલ્લે આમ થઈ રહ્યો હતો તેથી કોંગ્રેસના કાર્યકરો પણ ત્યાં હાજર હતા, તેથી તેમણે પણ કહેવાય કે એક્શનનું રિએક્શન આપ્યું.
હમ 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 જી
પણ વાત તે છે કે જ્યારે બંને બાજુથી પથ્થરમારો થયો, લાઠી દંડા ચાલ્યા, તો પોલીસે બંને બાજુથી ધરપકડો કેમ ન કરી?
હમ હમ કારણ કે ભાજપના કાર્યકરો તો પકડની બહાર ચાલી રહ્યા છે.
એ પકડની બહાર હતા. બીજું આપને જણાવી દઉં કે બંને બાજુનું જ્યારે વાતાવરણ ઉગ્ર બનતું હતું તો અમદાવાદ પોલીસ જે સ્થાનિક પોલીસની ત્યાં હતી, આજુબાજુના સ્થાનિક પોલીસ, તેમણે વધારાની પોલીસ ફોર્સ મંગાવવાની જરૂર હતી.
જી જી બિલકુલ.
જો વધારાની પોલીસ ફોર્સ હોત તો કદાચ આ તકરાર ન થાત અને મામલો કંટ્રોલમાં કે કાબુમાં આવી શક્યો હતો. પણ બંને બાજુના નેતાઓ જે રીતના સૂત્રોચ્ચાર કરતા હતા અને જે રીતના આપ તમે જોઈ શકો છો કે ઘણા વિડીયોમાં એટલા બધા અપશબ્દ બોલાઈ રહ્યા છે કે વિડીયો દેખાડી શકાય એવા નથી.
હમ હમ જી બિલકુલ. જી બિલકુલ બિલકુલ બિલકુલ.
સામ સામે મતલબ ગાળી ગલોચ ચાલે છે.
જી ભાઈ,
સ્વાભાવિક છે કે ગુજરાતની રાજનીતિએ આવું પિક્ચર ક્યારેય નથી જોયું.
બિલકુલ.
આવા દ્રશ્યો તમે બિહાર, ઉત્તર પ્રદેશમાં જોતા હશો કે કાર્યાલય ઉપર તોડફોડ થાય, કાર્યાલયને આગ ચંપી કરી દે, મારપીટ થાય. ગુજરાતે આવું ક્યારેય નહોતું જોયું.
ના, આ પ્રથમવાર થયું છે.
હા, આ પ્રથમ વખત થયું.
જી.
બીજું, આ જે તોફાન થયું કે જે પણ ઘર્ષણ થયું તે એવા નિવેદન ઉપર થયું કે હિન્દુ હિંસક છે.
હમ હમ અને એ ટેકનિકલી તમે જોવા જાઓ તો એ સાવ અડધી ક્લિપ લોકોએ જોઈ.
અડધી ક્લિપ જોઈ છે.
બિલકુલ
રાહુલ ગાંધીનો કહેવાનો મતલબ શું છે તે સ્વાભાવિક છે કે રાજનીતિના જે જાણકાર હશે તેને વધારે ખબર હશે, પણ છતાં ક્યાંક ને ક્યાંક પાર્ટીના કાર્યકરોમાં ગુસ્સો હતો.
બિલકુલ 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 ભૌમિકભાઈ. હમ હમ
તમે વિરોધ પ્રદર્શન કરી શકો, દેશમાં સ્વતંત્રતાની અભિવ્યક્તિ છે, તમે ધરણા કરી શકો, તમે મૌન રહીને શાંતિથી પ્રદર્શન કરી શકો, હા એનું પણ બંધારણ છે.
બિલકુલ. પણ એનું પણ એક બંધારણ છે. જી
પણ તમે આવી રીતના જે વિરોધ કરો તેને કારણે, અને બીજું કે તમે 26 વર્ષથી સત્તા સ્થાને છો, તમારું એક દાયિત્વ છે, તમારી એક જવાબદારી છે કે તમે સત્તામાં બેઠેલા પાર્ટીના કાર્યકર છો અને જો તમે આવું કરશો તો સામાન્ય જનતા ઉપર અસર શું થશે?
હમ હમ બિલકુલ. ભૌમિકભાઈ, મારો બીજો સવાલ એ છે, ચલો ઠીક છે કે નેતાઓની વાતમાં આવીને, નેતાઓના વચનોથી આવેશમાં આવીને ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ જે કંઈ ઘટનાને પરિણામ આપ્યું એ ખૂબ દુઃખદ હતું. ભૌમિકભાઈ, વાત એવી મળી છે કે જ્યારે સમગ્ર ઘટના ઘટી congress કાર્યાલય ખાતે, એ વખતે પોલીસ ત્યાં ખરેખર હાજર હતી, લોકોનું એવું કહેવું છે અને એવી વાતો મળી રહી છે કે પોલીસ આખે આખી ઘટનાક્રમમાં મૂક પ્રેક્ષક બની છે. તમારું શું કહેવું છે આના વિશે?
નહીં, બિલકુલ. જુઓ, હું માનું છું ત્યાં લગી પોલીસ હાજર હતી તે પહેલેથી હતું. જ્યારે આ લોકો વિરોધ કરવા આવવાના હતા એની પહેલાના જે વિડીયો આવી રહ્યા હતા તેમાં મોટી સંખ્યામાં પોલીસ હતી, એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ હતા ને એનું પુરાવો એટલે મળે છે કે આ પથ્થરમારામાં એક મોટા પોલીસ અધિકારીને પગમાં ઈજા થઈ હતી, એક હેડ કોન્સ્ટેબલને માથામાં ઈંટનો રોડો કે જે પથ્થર વાગ્યો હતો અને તે ત્યાં ઢળી પડ્યો હતો.
કારણ કે વાત પહોંચતી થઈ ગઈ હતી. બિલકુલ બિલકુલ. હમ હમ જી જી
હું આપને તે જ કહેવા માંગુ છું કે પોલીસનું દાયિત્વ છે, તમે કે સામાન્ય જગ્યાએ કે પ્રદર્શન કરવા જાઓ તો 5 થી 10 મિનિટમાં પોલીસ આવીને તમારી અટકાયત કરે, તમને ટીંગાટોળી કરીને લઈ જાય, તમને સવારથી સાંજ પોલીસ સ્ટેશનમાં બેસાડીને પછી છોડે. તો અહીંયા તો ખબર જ હતી કે તે જ દિવસે વહેલી સવારે કોંગ્રેસના કાર્યાલય ઉપર બજરંગ દળવાળાએ હુમલો કર્યો હતો. બજરંગ દળ પોતે વિડીયો viral કરે છે કે અમારા કાર્યકર્તાએ હુમલો કર્યો છે, રાહુલ ગાંધીના પોસ્ટરો ફાડ્યા, કાળો સ્પ્રે લગાડવામાં આવ્યો.
જી જી
congress નેતાએ તો ત્યાં લગી આરોપ લગાવ્યો કે અમારા ચોકીદારના દીકરાની વાઈફ જે ગર્ભવતી હતી તેની ઉપર પણ હુમલાનો પ્રયાસ થયો.
હમ હમ હમ
મતલબ પોલીસ અને તમામ લોકોને તે ખબર હતી કે આ 24 કલાકમાં કંઈક અઘટિત ઘટના ઘટશે, તો પહેલેથી પોલીસ ફોર્સ સક્રિય કેમ ન થઈ?
જી બિલકુલ
પ્રથમ વસ્તુ. બીજી વસ્તુ, મહાલક્ષ્મી 5 રસ્તાથી રાજીવ ગાંધી ભવન આવતા ચાલતા આવતા 15 થી 20 મિનિટ થાય, તો પોલીસ તંત્રએ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરોને પેલા તો congress ભવન સુધી આવવા કેમ દીધા?
બિલકુલ
ત્રીજી વસ્તુ કે તમારે જો તેને રોકવા છે તો મહાલક્ષ્મી 5 રસ્તા પાસેથી અટકાયત કરી લીધી હોત તો તે લોકો congress ભવન આવત નહીં, એના તોડફોડ થાત નહીં.
બિલકુલ.
ચોથી વસ્તુ તે છે કે શું બહાર કોઈ પણ વ્યક્તિએ તમે તમારા ઘરના ઓટલાની બહાર પણ બેનર લગાવો તો તમારે મંજૂરી લેવી પડે.
હમ હમ જી
તો જ્યારે 100 થી 150 કાર્યકર્તાઓ ભેગા થતા હોય તો શું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આ મામલે સ્થાનિક પોલીસની મંજૂરી લીધી હતી?
હમ હમ
જો મંજૂરી નથી લીધી તો એનો પણ ગુનો બને છે.
જી બિલકુલ.
વસ્તુ તેથી મૂક પ્રેક્ષકની જે આખી વ્યાખ્યા છે તે સામે આવી રહી છે. ચલો તે પણ પૂરું થયું, પણ જ્યારે પથ્થરમારો થતા હતા ત્યારે પોલીસે એક્શન લેવાની જરૂર હતી. થોડો એવો બળ પ્રયોગ કર્યો હોત કદાચ તો આ વધારે તકરાર આગળ વધત નહીં.
હમ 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 જી
પણ પોલીસને એવું લાગતું હશે કે 10-15 મિનિટમાં સૂત્રોચ્ચાર થઈને આ કાર્ય પૂરું થશે, પણ આ વધારે હિંસક થઈ ગયું. કારણ કે ગુજરાત પોલીસને પણ કદાચ અમદાવાદની પોલીસને આવું મનમાં પણ વિચાર નહીં હોય કે ગુજરાતમાં આવું હિંસક પ્રદર્શન થઈ શકે, અને તેથી જ એની ઉપર સવાલ ઉઠી રહ્યા છે.
જી બિલકુલ. જી જી જી
એક તરફી વલણના સવાલ ઉઠી જ રહ્યા છે.
ભૌમિકભાઈ, પોલીસની કામગીરી પર એક બીજો સવાલ ઊભો થાય છે અને એ સવાલ એવો ઊભો થાય છે કે ભાજપના નેતાઓ પોતાના કાર્યકરોને પોલીસ જાપ્તામાંથી છોડાવી ગયા.
ને બિલકુલ, જુઓ, હું તમને કહું કે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના જે કાર્યકરો આવ્યા હતા અને તેમાં યુવા મોરચાના શહેર પ્રમુખ સહિત બધા હતા.
હમ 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 હમ
મને યાદ છે ત્યાં લગી વિનય હતા, દર્શન ઠાકર હતા, જે પશ્ચિમ અમદાવાદના એક મોટા યુવા નેતા છે, કુશ પંડ્યા છે, તે પણ હાજર હતા.
જી હમ હમ જી
તે સૂત્રોચ્ચારમાં તકરાર કે જે હતી તે લોકોનું કેવું છે કે અમે છોડાવ્યા નહોતા, અમે તે અમારા ઘાયલ કાર્યકર્તાઓને હોસ્પિટલમાં દાખલ કરવા માટે પોલીસની બસમાંથી ઉતાર્યા હતા.
જી હમ હમ
આ તે લોકોનું કેવું છે.
આ એમનો કહેવાનું થાય છે.
પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે કાર્યકરોની અટકાયત પોલીસ તે સમયે કરતી હતી, એટલે ધરપકડ નથી કહેતો હું, તે સમયે અટકાયત કહેવાય છે, જે અટકાયત કરતી હતી ત્યારે આ નેતાઓએ આ કાર્યકર્તાઓને બસમાંથી ઉતારી લીધા.
ઓકે, જી જી જી
કોંગ્રેસનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીની સત્તાના ઈશારે પોલીસ કામ કરી રહી છે.
હમ હમ
તેમનો આરોપ છે કે કોંગ્રેસ ઓફિસમાં ઘૂસી ઘૂસીને કાર્યકરોને પકડી ગયા, જે લોકો નીચે નહોતા બેઠા હતા કાર્યાલયમાં, કેબિનના દરવાજાઓ તોડીને પોલીસ કોંગ્રેસના કાર્યકરોને પકડી ગઈ. ધારાસભ્ય શૈલેષ પરમારનો કોલર પકડીને કોંગ્રેસના કાર્યાલયમાંથી નીચે ઉતારવામાં આવ્યા, રાત લગી તેને બેસાડવામાં આવ્યા. તમે જુઓ, બીજા અનેક એવા કાર્યકર્તાઓ કે છે કે જે કોંગ્રેસ ઓફિસમાં ત્રીજા માળે બેઠા હતા, ત્યાં અમદાવાદ પોલીસ અને તેના જવાનો પહોંચે છે, કાર્યાલયના દરવાજાઓ ખોલાવે છે અને ત્યાંથી ધરપકડો કરી છે.
હમ હમ
20થી વધુ, મારું માનવું છે કે હજી 20થી વધુ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ ફરિયાદ પ્રમાણે ફરાર છે, પણ 5 કાર્યકર્તાઓ જે જેમ તમે કીધું એમ નામંજૂર થયા આજે જામીન, એટલે જેલમાં રહેવું પડશે.
એ ફરાર ચાલી રહ્યા છે, ફરાર ફરાર છે. જી, આજે અમદાવાદ કોર્ટે. જી
વસ્તુ તે જ છે કે પ્રદર્શન કરતા હોય કે કોઈ તમે ધરણા કરતા હોય, પણ સૌથી વધારે જે તકલીફ પડે છે તે કાર્યકરોને પડે છે.
હમ હમ જી જી
નેતાઓ સ્વાભાવિક છે, તમે કોઈ પણ આંદોલન જુઓ, રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ જુઓ, અનેક કાર સેવકો મોતને ભેટ્યા, નેતાઓએ રથયાત્રા કાઢી, નેતાઓ અત્યારે સુખરૂપ છે.
જી ભાઈ, હમ હમ એ પોતાની એસી ચેમ્બરમાંથી બહાર આવવાના નથી.
નીટ નવનિર્માણનું આંદોલન તમે જુઓ, અનેક લોકો મોતને ભેટ્યા, નેતાઓ એમનેમ છે. વસ્તુ તે જ છે. અત્યારે બી આ જ આરોપ લાગી રહ્યા છે આંદોલનમાં કે કોંગ્રેસને ભાજપના નેતાઓએ સેટ કરી લીધું ને કાર્યકરો જેલમાં ગયા, જે નથી પકડાયા તે બહાર છુપાઈને ફરે છે, એની કોઈ નોંધ નથી લેતા.
જી બિલકુલ બિલકુલ.
આપને ખબર હશે કે 2 દિવસ પહેલા કોંગ્રેસના કાર્યકરે એક વિડીયો viral કર્યો છે, હા, કે ભાઈ મને પ્રદેશ નેતાગીરી એક ફોન નથી કર્યો, મને તો ઠીક મારા પરિવારનું શું છે તેની પણ તેણે નોંધ નથી લીધી.
મેહુલ રાજપૂત. જી બિલકુલ. મારા ખબર અંતર નથી પૂછ્યા પરિવારના.
એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે કોઈ પ્રદર્શન થાય છે ત્યારે સ્વાભાવિક છે કે નેતાઓ હોય સાથે, પણ કાર્યકરો જે હોય છે તે નેતાઓની વાતોમાં આવી અને આવી રીતના હિંસક જો બની જાય અને પછી પોલીસ એક્શન થાય તો ક્યાંક ને ક્યાંક મુશ્કેલી થાય છે.
જી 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 એ થોડું. ભૌમિકભાઈ, બીજો સવાલ એ છે કે હાલ સત્તામાં ભાજપ છે ગુજરાતમાં.
દર વખતે એક વાત ઉપર બહુ જ ભાર મૂકીને આરોપ લગાવવામાં આવે છે કે ભાજપના રાજમાં ભાજપના કાર્યકર્તાઓ દાદાગીરી અને ગુંડાગીરી કરતા હોય છે. આપનું શું કહેવું છે?
ને બિલકુલ, જુઓ, ખાસ કરીને ગુજરાતની રાજનીતિ 1995 પછી આખી બદલાઈ છે.
હમ જી.
congress જ્યારે સત્તામાં હતી ત્યારે પણ હતા, પણ એટલા વિડીયો નહોતા સામે આવતા, સોશિયલ મીડિયા એટલું જાગૃત નહોતું, દાદાગીરી થતી હશે, લોકો ઉપર દબંગીરી થતી હશે, પણ ખબર નહોતી પડતી.
હમ હમ જી જી. અત્યારે વધારે એક્ટિવ છે. જી
પણ અત્યારે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ એટલું બધું જાગૃત છે કે નાનો એવો સરપંચ પણ કોઈ પાર્ટીનો હોય અને સામાન્ય જનતા સાથે માથાકૂટ કરે કે તકરાર કરે તો સેકન્ડના ભાગમાં તે વિડીયો viral થઈ જાય છે.
જી.
તેથી લોકોને ખબર પડવા માંડી કે રાજકીય નેતાઓ કે જે સત્તાધારી પાર્ટી છે તેના લોકો દાદાગીરી કરે છે. આપને હું જણાવી દઉં કે ભાજપની જે કેડર છે, આમ તમે ગુજરાતમાં જોવા જાવ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે તત્કાલીન મુખ્યમંત્રી હતા એ સમયે કંટ્રોલ હતો, આ કેડર ઉપર એક કાબુ હતો.
જી જી. હમ હમ
પણ 2014માં તેઓ દિલ્હી ગયા, ત્યાર પછી ગુજરાત ભારતીય જનતા પાર્ટીની કેડર બદલાઈ, નેતાઓ બદલાયા.
ઓકે. હમ હમ
વિજયભાઈ રૂપાણી આયા, આનંદીબેન આયા, આનંદીબેન પછી ભૂપેન્દ્રભાઈ પટેલ આયા, નવા ધારાસભ્યો, નવા સંસદ સભ્યો આયા.
જી જી.
તેને કારણે ક્યાંક લાગે છે કે સ્થાનિક, ખાસ કરીને સ્થાનિક નેતા ઉપર સૌથી વધારે આરોપ લાગે છે કે તે સૌથી વધારે તકરાર કરે છે.
જી. હમ હમ
કોઈ એની સમસ્યાને લઈને જાય, કોઈ એના પ્રશ્નોને લઈને જાય તો એ મતલબ કહેવાય કે ઉત્તેજિત થઈ જાય છે, ગમે તેમ બોલે છે. પણ કોઈ પણ પાર્ટી જ્યારે સત્તામાં હોય, તેના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે કાર્યકર હોય, તેનું દાયિત્વ છે કે તમારે પ્રજાના પ્રશ્નોને સાંભળવા પડે, તમારે તે પ્રજાના પ્રશ્નોને સાંભળી તેનો જવાબ દેવો પડે અને તેને એવી ખાતરી આપવી પડે જેનાથી તેને સંતોષ થાય.
હમ બિલકુલ બિલકુલ. બિલકુલ.
વસ્તુ તે જ છે કે આવા અનેક દાખલાઓ આવી રહ્યા છે, ફરિયાદો પણ થાય છે, પણ બની શકે કે ફરિયાદમાં પછી ઉકેલ નથી આવતો અને તેથી સ્વાભાવિક છે કે જ્યારે કોઈ ઘોડાને તમે લગામ છોડી જ દો પછી તે કાબુમાં નથી રહેવાનો.
જી, સાચું. જી, બિલકુલ સાચી વાત છે.
આ બહુ સ્વાભાવિક વસ્તુ છે.
જી. ભૌમિકભાઈ, રાજકોટમાં જિગ્નેશ મેવાણીએ જે રીતે આંદોલનને વેગ આપ્યો, શું આપને લાગે છે કે અમદાવાદમાં પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ન્યાય માટે રસ્તા પર ઉતરવું જોઈએ?
ને બિલકુલ, જુઓ, જિગ્નેશ મેવાણી, હું આપે ઉલ્લેખ કર્યો એટલે કહેવા માંગીશ કે એક લડાયક અને યુવા નેતા છે અને વ્યવસાય તે પેલા પત્રકાર હતા, અત્યારે વડગામથી કોંગ્રેસના ધારાસભ્ય છે.
જી જી બિલકુલ. હમ જી.
જિગ્નેશ સામાન્ય જનતા માટે, પબ્લિક માટે, એટલે કહેવાય કે તે ન્યાય માટે સતત કાર્યરત રહે છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના ઘટી એના પછી જિગ્નેશ એની ટીમે, પછી એની સાથે પાલભાઈ આંબલિયા હોય કે જે પણ લોકો છે તેમણે કામ કર્યું, તેનાથી રાજકોટ બંધ સફળ થયું.
જી.
મતલબ congress તે વાતને સમજાવવામાં સફળ થઈ કે અમે તમારા માટે લડીએ છીએ.
જી, કારણ કે પ્રતિસાદ બહુ સારો મળ્યો છે.
અને તેને કારણે રાજ્ય સરકાર ભીસમાં આવી. એનું ઉદાહરણ આપ્યું કે રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા, તેમણે અગ્નિકાંડના પીડિતો સાથે મુલાકાત કરી અને આજે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તે જ અગ્નિકાંડના પીડિતોને ગાંધીનગર મળવા બોલાવ્યા.
બિલકુલ. હમ હમ જી જી
મતલબ સાફ છે કે એક બાજુથી પ્રેશર થયું એટલે બીજી બાજુથી દરવાજા ખુલ્યા. મતલબ આજે આ લોકો ગાંધીનગર હતા.
જી
વસ્તુ તે છે કે કોંગ્રેસમાં માત્ર જિગ્નેશ મેવાણી નહીં, કોંગ્રેસના તમામ નેતા અને કાર્યકરે રસ્તા ઉપર આવવું પડશે. જો નબળી કોંગ્રેસને સંજીવની દેવી હોય તો સરકાર સામેના પ્રશ્નોને ઉઠાવવા પડશે, લોકોની સમસ્યાને વાચા આપવી પડશે. જે congress અત્યાર લગી લોકો એવું કહેતા હતા કે કોંગ્રેસના કઈ પ્રદર્શન હોય તો 50 થી 100 લોકો હાજર હોય. મેં કદાચ 15 વર્ષના, છેલ્લા 15 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત જોયું કે congress કાર્યાલયે કોંગ્રેસને બચાવવા માટે 1000થી વધુ કાર્યકરો હતા. મતલબ congress જાગૃત થઈ છે અને આ જાગૃતતાને ટકાવી રાખવા આ કરવું પડશે.
બિલકુલ બિલકુલ.
હું આપને કહી દઉં કે રાજકોટ ટીઆરપી ઝોન હોય, તક્ષશિલા કાંડ હોય, સાથે હરણી બોટ કાંડ અને મોરબી ઝૂલતો બ્રિજ, આ ચારેય જે આખી ઘટના છે તેના પીડિત પરિવારો સાથે આજ જિગ્નેશ મેવાણીના આજ ગુજરાત congress એક ન્યાય યાત્રા કાઢવા જઈ રહ્યું છે, જે ગામે ગામ ફરશે અને તે ન્યાય યાત્રાની પૂર્ણાહુતિ ગાંધીનગર થશે.
હમ જી
મતલબ સરકારને ભીસમાં લેવા હવે કોંગ્રેસને ખબર પડી ગઈ છે કે રણનીતિ શું હોવી જોઈએ.
જી
આપને યાદ હશે રાહુલ ગાંધીએ કહ્યું હતું સંબોધનમાં કે કોંગ્રેસમાં કેટલાક લગ્નના ઘોડા રેસમાં દોડાવે છે ને રેસના ઘોડા લગ્નમાં દોડાવે છે.
બિલકુલ. એ હવે થોડું સમજવું પડશે.
મતલબ સાફ હતો કે તમે જે પરફોર્મન્સ નથી કરતા તેને લગ્નમાં રાખો અને જે પરફોર્મન્સ કરે છે એને હવે મેદાનમાં ઉતારો.
જી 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 બિલકુલ બિલકુલ. મિત્રો, bb news આપને ખાતરી આપે છે કે જનતાના દરેક સવાલને, દરેક સમસ્યાને અમે સરકારની સમક્ષ મૂકીશું અને આપનો અવાજ બનીશું. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને અને bhaumik vyasને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.